મુંડા, જે માત્ર ઝારખંડ જ નહીં, પણ આખી ભારત ભૂમિની આત્મામાં ધ્વનિત થાય છે. બિર્સા મુંડા 15મી નવેમ્બર 1875 રાંચી જિલ્લાના ઉલીહાતુ નામના નાનકડા આદિવાસી ગામમાં એ જન્મ્યા હતા. સુગન મુંડા અને કરમી એમના માતા પિતા હતા. ગરીબી હતી, પણ ગૌરવ હતું. જંગલ તેમની સંસ્કૃતિ, ધરતી એમની દેવી અને સ્વતંત્રતા એમનું સ્વપ્ન હતું. આજની આ રજૂઆતમાં આપણે નિહાળીશું એ જંગલની વેળા, એ પર્વતોની વચ્ચે ઉછરેલો દીકરો, જેણે પોતાના લોકો માટે લડતા લડતા ધરતી આબા એટલે કે ધરતીના પિતા તરીકે અમર થયા. ચાલો, હવે આજે આપણે સફર કરીએ એ ઉલીહાતુ ગામની, જ્યાંથી એક ક્રાંતિની કથા શરૂ થઈ હતી.
અરે રે, એ તારા નાના હાથ અંધકાર ભર્યા આ ઝૂંપડામાં પણ પ્રકાશ ફેલાઈ ગયો. એ તું આપણો દીવો છે, એ દીવો જે ભૂખ, તંગી અને અંધકાર વચ્ચે પણ બુઝાશે નહીં. આ જંગલમાં પવન જેમ ગાય છે તેમ તારો અવાજ એક દિવસ આખા પર્વતોને જાગૃત કરી દેશે. ઘાસની છત નીચે જન્મે માતા છે, તું એની રક્ષા કરજે રે. તારી નાની નાની આંગળીમાં જમાનો ફેરવવાનો તે વાયદો છે રે.
ન્યાયની છે. હું જાણું છું, કદાચ એને જીવનમાં સહેલાઈ નહીં મળે. એ રસ્તા પર નહીં ચાલે જ્યાં બધા ચાલે છે. એ લડે છે પોતાના લોકો માટે, પોતાનાની આંખમાં આંખ નાખીને બોલશે, આ જમીન મારી છે, આ લોકો મારા છે. આ માટી ભલે કાચી હોય, પણ એની સુગંધમાં શક્તિ છે.
એ સુગંધ એક દિવસ આખા ભારતને મહેકાવશે.
સુગંધ, તું હંમેશા સપનાઓ જુએ છે, પણ હા, આ દીકરો કદાચ એ સપનાઓને સાચા બનાવશે. એ આપણી માટીનો આશીર્વાદ છે. બિરસા.
અરે બિરસા, તું હંમેશા બોલ પકડી લે છે. તારા હાથમાં તો જાદુ છે.
હું બોલ પકડી લઉં, પણ લોકોના મનને પકડી લેવું બહુ મુશ્કેલ છે રે.
કઈ વાત?
કાલે જોયું તે? અંગ્રેજ સાહેબ આવ્યા હતા. ગામના સરપંચ એમના પગ પાસે વળગી પડ્યા. કેમ? એ પણ તો માણસ જ છે ને?
એ લોકો પાસે હથિયાર છે બિરસા, એથી બધા ડરે છે.
ડર? પણ ડર કેટલો સમય સુધી ટકશે? ડર પણ તો ધરતીના પાણી જેવો જ છે. વધારે રોકો તો ફાટી નીકળે.
<laughs> બહુ વિચારે છે બિરસા. ચાલ, હવે રમીએ ને. બોલ લાવ.
હા, રમીએ, પણ એ બોલ ક્યારેય એના હાથમાં નહીં જાય જે લોકોને આગળ વધતા રોકે છે.
અરે સાહેબ, આ મારા લાકડા ક્યાં લઈ જાઓ છો? અરે સાહેબ, લૂંટી ના લો, આ ગરીબ પર દયા કરો.
આ જંગલ તો એનું ઘર છે, એના હાથમાંથી એ છે, તો પછી કેટલાક લોકો એની માલિકી શા માટે લે છે? જો ધરતી બધાને જન્મ આપે છે તો એને કબજે રાખવાનો હક એકનો જ કેમ?
બિરસા, ચાલ હવે જઈએ, સૂરજ ઢળી ગયો.
હા, આવું છું, પણ એક દિવસ સૂરજ એવો ઉગશે કે આ અંધકાર કાયમ માટે દૂર થઈ જશે.
બાળપણમાં જ
બાળકો, જુઓ, સાચો ઈશ્વર. બાઇબલ કહે છે, પ્રેમ કરો તો તમારા શત્રુ સાથે પણ.
ફાધરજી, એક વાત પૂછું?
હા હા, પૂછો બિરસા. તું હંમેશા સારા પ્રશ્નો પૂછે છે.
જો ઈશ્વર એક જ છે તો તમે કેમ કહો છો કે અમારો ઈશ્વર સાચો છે ને તમારો ઈશ્વર ખોટો?
મારી મા તો કહે છે, ધરતી ઈશ્વર છે, પાણી ઈશ્વર છે, વૃક્ષો ઈશ્વર છે, કારણ કે એ બધા જીવને જીવ આપે છે. તો પછી કયો ઈશ્વર સાચો અને કયો ખોટો?
બાળક, તું હજુ નાનો છે, પણ વિચાર મોટો કરે છે. તારી માતા જે કહે છે તે પ્રકૃતિ છે, પરંતુ ખ્રિસ્તમાં જ મુક્તિ છે. જો તું ખ્રિસ્તને સ્વીકારશે તો તું પાપથી મુક્ત થઈ જશે.
પાપ? જો ગરીબીમાં જન્મવું પાપ છે તો હું એ પાપી છું. જો અનાજ ન હોવાને કારણે ભૂખે સૂવું પાપ છે તો આખું ગામ પાપી છે. પરંતુ જો કોઈ બીજાને લૂંટે, જમીન છીનવે અને પછી ઈશ્વરના નામે માફી માંગે તો શું એ જોઈ ઈશ્વર ખુશ થશે? ફાધરજી, મારા પિતાએ કહ્યું હતું, માનવ બનવું એ સૌથી મોટો ધર્મ છે. મને નવો ઈશ્વર નહીં જોઈએ, મને એવી પ્રાર્થના જોઈએ જે કોઈની જમીન ન લઈ જાય, જે કોઈને પોતાના મૂળથી ન ઉખાડી ફેંકે. ઈશ્વર જો છે તો એ આપણા હૃદયમાં છે, ન કે પરદેશી પુસ્તકોમાં.
બિરસા, તું જે બોલે છે એ હૃદયમાંથી આવે છે, પણ તું સમજ, આ દુનિયામાં જે સત્તાવાળા છે તેઓ પ્રશ્ન પૂછનારા બાળકોને સહન નથી કરતા.
મને એની પરવા નથી ફાધરજી, મારે તો સત્યને જીવી બતાવવું છે.
બિરસા મુંડાનો પ્રથમ આંતરિક વિદ્રોહ.
બિરસા, અરે તું આખો દિવસ કાગળમાં શું જોયા કરે છે? ના ખાય, ના રમે, ફક્ત અક્ષરો જોયા કરે છે.
માસ્ટરજી, આ અક્ષરો જ તો દુનિયા છે. જે આ વાંચી શકે તે ક્યારેય અંધકારમાં રહેતો નથી.
<laughs> તો પછી હું પણ આવતીકાલથી તારી જેમ શીખી જાઉં. અરે પહેલા અક્ષર મારી ભૂખ તો શાંત કરે, પછી બધી વાત. <laughs>
સોમર, તું સાચું કહે છે. જ્યારે પેટ ખાલી હોય ત્યારે મન શું શીખશે? પણ જો મન ખાલી રાખી દઈએ તો એથી મોટું ગરીબ કોઈ નથી.
બિરસા, તારા શબ્દોમાં તત્વ છે, પણ શાળામાં જઈને શીખવા માટે પૈસા જુએ અને તારા પિતા તો ખેતરમાં કુલી છે, તો આ કઈ રીતે શક્ય છે બેટા?
હા માસ્ટરજી, પૈકીનું દરેક કણ મહેનતથી ઉપજાવ તો હું જ્ઞાન પણ મહેનતથી ઉપજાવીશ. જો શાળા સુધી રસ્તો નથી તો હું રસ્તો બનાવીશ. જો પુસ્તકો નથી તો હું લોકોની આંખોમાં વાંચીશ. અને જો કોઈ શીખવે નહીં તો પ્રકૃતિ મારી ગુરુ છે, એની પાસેથી શીખી લઈશ.
બિરસા, આવ, અંધારું થાય છે.
તો બાળકો, આજથી આપણે પ્રાર્થના કરીશું. તમામ એક સાથે બોલો, Oh Lord, save the king. Birsa, તું બોલતો કેમ નથી? તારા માટે પણ ઈશ્વર તો એ જ છે.
મારા માટે ઈશ્વર એ ધરતી છે ફાધર. એ ધરતી જ્યાં મારી માં ખેતરમાં મહેનત કરે છે, મારા પિતા પરસેવામાં પૂજા કરે છે. માને, એ ધરતીને લોર્ડ કહેવાનું મન થાય છે.
<laughs> બેટા, એ અજ્ઞાન છે. ઈશ્વર આકાશમાં છે, ધરતી નીચે છે. તને શીખવો પડશે સાચો ધર્મ. જો તું ખ્રિસ્તના માર્ગે ચાલે તો તારો આત્મા બચી જશે.
જો ધર્મમાં ભેદ છે તો એ ધર્મ કયો? જો ઈશ્વર માત્ર તમને સાંભળે તો ઈશ્વર કોનો? મારા લોકો જંગલમાં પૂજા કરે છે, વૃક્ષોને પ્રણામ કરે છે. તેમણે ક્યારેય કોઈને દુઃખ નથી આપ્યું, તો તેમનો ધર્મ ખોટો કેવી રીતે?
બિરસા, તું સમજતો કેમ નથી? આ શિક્ષણ તને માણસ બનાવશે.
પણ એ માણસ બનવા માટે મને મારા દેવ, મારી ધરતી, મારી બોલી છોડવી પડે તો એ જ્ઞાન નહીં, ગુલામી છે. હું શીખવા આવ્યો હતો પ્રકાશ માટે, પણ અહીં તો પ્રકાશના નામે અંધકાર વહે છે. મારે પ્રકાશ જોઈએ જે ધરતી પરથી ઉગે, મનુષ્યમાંથી ઝળહળે અને જેને કોઈ ધર્મ, કોઈ તલવાર, કોઈ જંજીર રોકી ના શકે.
તું જઈ રહ્યો છે, તને શાળામાંથી બહાર કાઢીશું બિરસા.
બહાર કાઢી શકો છો ફાધર, પણ મારી આત્મામાંથી નહીં. મારી ધરતી શાળા છે અને એ જ મને શીખવશે શું છે માનવતા, શું છે સ્વાભિમાન.
એ ક્ષણ હતી જ્યારે
બિરસા, આજે ફરી અંગ્રેજો આવ્યા. ત્રાહિમામ, ત્રાહિમામ. આ બધું લૂંટફાટ કરીને લઈ ગયા. કોને પણ ઉપાડીને લઈ ગયા. હવે આપણે બેઘર થઈ ગયા બિરસા, બિરસા, આપણે બેઘર થઈ ગયા.
આ ધરતી આજ તો આપણા જીવનનું ધબકારું છે, જેને આપણે લોહી અને પરસેવામાં સેજી છે. એને હવે કોઈ પણ સાહેબની મિલકત કહેવાય? તેમણે કહ્યું, આ ધરતી રાણીની છે. પણ હું કહું છું, આ ધરતી તો ધરતી આબા છે, આપણા સંતાનોની માતા, આપણા પૂર્વજોની શપથ. જંગલના વૃક્ષો કાપે છે, આપણા પાણી પર હક જતાવે છે અને કહે છે આ કાયદો છે. પણ શું કાયદો એ છે જે માનવીને પોતાના અન્નથી વંચિત કરે? શું ન્યાય એ છે જે ધરતીને ગુલામ બનાવી દે? મારા ભાઈઓ, કદાચ આપણે નિરક્ષર છીએ, ગરીબ છીએ, પણ આપણા મનમાં ધરતીની સુગંધ છે અને એ સુગંધ કોઈ રાજા કે રાણી છીનવી નથી શકતા. હવે સમય આવી ગયો છે ધરતી માટે, અન્ન માટે, અસ્તિત્વ માટે બોલવાનો. બંદૂકોની સામે નહીં, પણ સત્યની શક્તિ સાથે. આ ધરતીની સોગંદ, હું મારી જાતિને પાછી જગાડીશ. હું તેમને યાદ અપાવીશ કે તેઓ ગુલામ નથી, તેઓ આ ધરતીના સંતાન છે. જાગો મુંડા, જાગો મુંડા, જાગો આદિવાસી ભાઈઓ. ધરતીને બચાવો, માનવતાને બચાવો. આજથી આપણે કોઈના દાસ નથી. આજથી આપણે બિરસાના સૈનિકો છીએ. અમે બિરસાના સૈનિક છીએ.
અમે બિરસાના સૈનિક છીએ.
અમે બિરસાના સૈનિક છીએ.
અમે બિરસાના સૈનિક છીએ.
અમે બિરસાના સૈનિક છીએ.
અમે બિરસાના સૈનિક છીએ.
ધરતી અમારી, જંગલ અમારો.
ધરતી અમારી, જંગલ અમારો.
ધરતી અમારી, જંગલ અમારો.
ધરતી અમારી, જંગલ અમારો.
કોઈ સાહેબ નહીં, માલિક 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 અમારો.
બિરસા બોલે, ધરતી બોલે.
બિરસા બોલે, ધરતી બોલે.
બિરસા બોલે, ધરતી બોલે.
બિરસા બોલે, ધરતી બોલે.
જંગલ જંગલ સાવજ અમારો.
જંગલ જંગલ સાવજ અમારો.
ધરતી અમારી, જંગલ અમારો.
ધરતી અમારી, જંગલ અમારો.
અંગ્રેજોનો જુલુમ
નહીં ચાલે, નહીં ચાલે.
અંગ્રેજોનો જુલુમ
નહીં ચાલે, નહીં ચાલે.
આ જંગલ અમારું ઘર છે.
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 આ પ્રકૃતિ અમારી માતા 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 છે.
આ જળ અમારું જીવન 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 છે.
આ ધરતી માતા આ પર્વત દેવતા ભાઈઓ, બહેનો, આજે આપણે ધરતીની સોગંદ લઈએ કે હવે આ ધરતી પર કોઈ પણ વિદેશી પગ મૂકે તો એ પગ ધરતી સ્વીકારશે નહીં.
જાગો, જાગો. જાગો, જાગો.
અંગ્રેજોએ આપણું જંગલ કાપી લીધું, આપણા ખેતરો લૂંટી લીધા અને હવે આપણા મનને પણ ગુલામ બનાવવા માંગે છે. પણ હવે આ ધરતી મૌન નહીં રહે, આ ધરતી બોલશે. ઉલગુલાન એટલે મહાવિદ્રોહ, ઉલગુલાન એટલે કે ક્રાંતિ, ઉલગુલાન એટલે સંઘર્ષ, ઉલગુલાન એટલે કે બલિદાન. જંગલ ના બળે, ઉલગુલાનમાં માણસનું હૃદય અને લોહી બળે. ઉલગુલાન. જાઓ, ગામે ગામે જઈને લોકોને સમજાવો બિરસાની બિરસાઈયત. ઉલગુલાન, ઉલગુલાન. જમીનદાર કે સાહુકાર, બધાની સામે ઉલગુલાન, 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 ઉલગુલાન.
ઉલગુલાન, ઉલગુલાન.
ઉલગુલાન, ઉલગુલાન.
ઉલગુલાન, ઉલગુલાન.
ઉલગુલાન એટલે ઉલગુલાન એટલે
ક્રાંતિ. ક્રાંતિ. ઉલગુલાન, ઉલગુલાન. ઉલગુલાન, ઉલગુલાન. બિરસાની બિરસાઈયત. ઉલગુલાન, ઉલગુલાન. બિરસાની બિરસાઈયત. ઉલગુલાન, ઉલગુલાન.
મારે કોઈ, એ જ મારું શસ્ત્ર છે. મારે કોઈ સિંહાસન નથી, પણ મારી ધરતી જ મારું સિંહાસન અને રાજમુકુટ છે. અને મારે કોઈ સૈનિક નથી, પણ આ ધરતીના સંતાનો, તમારું ધબકતું હૃદય જ મારી સેના છે. આ ધરતી માટે, આપણા પૂર્વજોના સપના માટે અને આપણા સંતાનોના ભવિષ્ય માટે લડો. પણ યાદ રાખજો, આપણું યુદ્ધ વિનાશ માટે નહીં, માનવતા માટે છે.
જે અમને ગુલામ બનાવવા માંગે છે તેને માનવી બનતા શીખવાડવાનું યુદ્ધ છે આ.
અને પછી શરૂ થયો આદિવાસી ઇતિહાસનો સૌથી મોટો વિદ્રોહ, ઉલગુલાન. બિરસાની આગેવાની હેઠળ જંગલના દરેક ખૂણે, દરેક પહાડ પર સ્વતંત્રતાનો નાદ સંભળાયો.
અંગ્રેજોનો જુલુમ
નહીં ચાલે, નહીં ચાલે.
અંગ્રેજોનો જુલુમ
નહીં ચાલે, નહીં ચાલે.
ઉલગુલાન, ઉલગુલાન.
ઉલગુલાન, ઉલગુલાન.
ઉલગુલાન, ઉલગુલાન.
ઉલગુલાન, ઉલગુલાન.
અંગ્રેજો, તલવારથી ધરતી નહીં જીતાય, કારણ કે ધરતી જંગ નથી કરતી, એ ફક્ત પોતાનો દીકરો જન્માવે છે. અને હું એ ધરતીનો દીકરો છું. ધરતી આબા!
બિરસા મુંડા, બિરસા મુંડા.
ધરતી આબા!
બિરસા મુંડા, બિરસા મુંડા.
ધરતી આબા!
બિરસા મુંડા, બિરસા મુંડા.
જળ જંગલ જમીન માટે દીધો બલિદાન, બિરસા મુંડા છે ભાઈ આપણા ભગવાન.
જળ જંગલ જમીન માટે દીધો બલિદાન, બિરસા મુંડા છે ભાઈ આપણા ભગવાન. લડી લડાઈ તો વનમાં, છૂટ્યા ના કદી એ જીવનમાં. લડી લડાઈ એ તો વનમાં, ઝૂક્યા ના કદી એ જીવનમાં. એનો બલિદાન યાદ કરી લેજો રે, એનું સન્માન આજ કરી લેજો રે.
એનું બલિદાન યાદ કરી લેજો.